હવે તાર લેવાનું છે કે નહીં?
લઈ લેવાનું.
નહીં લેવાનું તો ઊભો થઈ લે.
લામ તાકજી લ્યા, હવે આપણા ગોમનો નહીં લાગતો.
એટલે તો ઊભો થવાનું કહું.
અલ્યા, તારે ચમ આવડો પીવું પડે હે?
ટેન્શન છે.
એટલે આ ટેન્શન તો તારથી વધારે અમારે હે, તો એમ એક પેક પીવો અરે જતો રે.
હા, હે જો હેડો.
એટલે આ ઓલા બાવળિયા બાવળિયા મુઈ જાજો, શાંતિ શાંતિ.
હા.
બાવળિયા માર તો તારી ગાડી ભરી.
આ શીખા, તમારે લેવાનું છે?
હા, નહીં લેવાનું લે.
નહીં લેવાનું તો ઊભો થયો તમે.
બે વાત છે ભાઈ.
પણ મારે ઠેકોણે કરવું છે.
એટલે ઠેકો નામે છે ના પાડી, અમે છે પકડી રાખ્યા તો.
ઓહો, હું ઠેકોણે કર્યું એટલે તમારે લઈને હેડતું થવું છે ને? ના કરું.
એક લાવ દે
આહા, મહેમાન
ફટાફટ, લાવ દે, મારે રાયડું પાડે.
એ આ મહેમાન ને આલી.
પણ તમારા બાકી,
એટલે એટલે મહેમાન હોમે ઇજ્જત નથી કરાય.
પણ તમારા બાકીથી તો
એટલે હાલ શું તું હાલ મહેમાન ને કાલ.
રોકડે આલો ને તમારે.
ના, હું આલ્યું તો તું હાલી. પેલી પોટલી હાલ, પોટલી.
ઉઠલે આલો
ના, ડાયરેક્ટ
ના, પોટલી હાલ મહેમાન ને પોટલી.
ડાયરેક્ટ.
મહેમાન હોમે ઇજ્જત નથી કરાવ્યું.
પણ તમારો અમે છે ઇજ્જત છે, આખા ગામમાં તમને દારૂડી આપી.
એ ભાઈ, એ મહેમાન ભાઈ, મારું રાત ચાલે, કોઈ ના બોલે ભાઈ કોઈ.
હા, કોઈના માં ઈ દાડે પેલા છોકરે મારે જ તમારે પાછળ સોડી નતો ઉડી હેડ્યો.
તારી ઓલી ઉપર આ આ ખાડો મેં પાડે ભાવ તો ના કદી.
આ જો કે કેટલી ટણી મારી છે. અમારે પીવા આબુ.
એટલે તું વેસે તો અમે આવો જ ને કોઈ.
કડક માલ ને
હા, તમે પૈસા આવો.
આ કડક વેસે એમાં
હા, કડક તો વેસું જ ને, ગરાક ના આવે.
મને બસો રૂપિયા દે.
વચ્ચે પડ્યા એ અમારા પાસે પેલાના બાકી થી ને.
એટલે મહેમાન હમે એટલે એમ નથી કહીશ બસો રૂપિયા.
ભલે સો મહેમાન દે બે હેડો સોના મોના
એટલે હાલકી મહેમાન બેહો, ખાટલા જ નહીં પણ પથરા બેહો, પથરા.
મહેમાનને પથરાવું હોય.
હો, પથરા બેહવું પડે મહેમાન. મને તો હાલો મહેમાન.
લેવાની તમારે બીજી નહીં લેવાની?
ના, મહેમાન બે જો જ નહીં, બે જો.
એટલે બેહવા જ અમુક.
અરે વાહ, તમે હમા બેજો. મારે આખું ઢોળી નાખ્યું ને મારે માથે આવશે.
એટલે મહેમાન મહેમાન છે, મહેમાન છે રાતા હતા
કેટલાનું આ ભરેલું હે? દસ હજારનું ભરેલું પડ્યું હે હજુ.
મેં હવે ઘરે જ આવતો હતો,
ઘેરું કરવા.
ઘરે જ હોય છે તું.
એટલે હાલથી બસો
કોઈ નહીં હાલે, તમારે પેલાના બાકી છે, કાલના નહીં બાકી સો રૂપિયા.
એટલે અમે દરરોજના ગ્રાહક નહીં કોઈ
દરરોજના ગ્રાહક હોય તો પણ સો રૂપિયા ઈ કાલના બાકી, પરમેના પાંચસો રૂપિયા ઈ કોણ હાલશે?
ના,
હા, ઈ દાડે મહેમાન આયા તો ઈયર પાસે હજાર રૂપિયા નતો લેવરા દારૂ.
દરરોજના અમે એટલે ગ્રાહક તમે આમ કરો.
હા, તો ગ્રાહક નથી તો પૈસા
કાલ તો ભાલ બધા ગ્રાહકને ના પાડું ભાઈ પીવા ના આવે.
ઈ તો કોણ ના પાડે ઈ તો જોઈ લે.
એટલે મહેમાન સામે ઇજ્જત ન કરે.
પણ તમારે ઓમાં છે ઇજ્જત છે?
એ બારો બારો મહેમાન એક એ મહેમાન એક બીજી પોટલી આવજો.
હવે નહીં પીવું.
ના ના પીવી પડે મહેમાન આવજો પોટલી. એ મહેમાન ભાઈ પીનજો.
ના, હવે ઘરે જ.
ના ના પીનજો મહેમાન.
હવે ઘરે જ.
ના ના પીન
પૈસા
પૈસા હાલ.
પીનજો એ તો હું હાલું. બે જા બે
આ
ના, હવે ઘરે જ.
જા.
તો ચેત હાલતા હતી, આ તો અમે લુખ્ખા છીએ.
એ બંધ થાલે.
ઈ દાડે ઈ દાડે પાંચસો રૂપિયા બાકી રહી ગયા હતા.
ના ના એ તો બધું બાકી રહે. બે જા તું યાર બે જા મહેમાન.
મેં અમને પૈસા કઢાવરાવે છે.
એટલે ભઈલું
લે આ બેન,
આરા આવવાના પૈસા તમે આલો કે હું આલું?
હું આલ્યા. હવે હું શું કરે હો?
આલ્યા. ના ના પીનજો મહેમાન.
ના, હવે ઘરે.
આ એની ગતું ઇજ્જત નહીં.
એવું
હા, ઈ દાડે એક છોકરું હતું ને લગી છોકરું, એને પથરો ભોડામાં છોડી ગયો હતો, એ આ ભાણો નિશાન પડી ગયો દીકી.
એટલે આ આ માથા મેદન મેદન કુને બનાવ્યું ખાલી કે
તો મહેમાન હું ઘરે જઉં.
એ તો અમારા ઠેઠનું આયેલું જ.
આવું. ઓ મહેમાન આમાં તે હેડ્યા.
હા
એ હવે તમે હેડવાન કરજો, હેડવાન કરજો.
હા, હું ઘરે જઉં.
હવે તમે હેડવાન કરો શિવ કાકા.
અરે જા ઉભો રે, બંધ થતું.
તમારે આબરૂ નહીં?
એટલે આ બધું થઈ તો રહેવાનું. એટલે હેડો હવે તમે આમાં ઘેર, હું તમને ખાવા ખવડાવું. શીરો પોસરી ખાવા.
ના, હવે હું ઘરે જઉં.
ના શીરો પોસરી ખાવા ખવડાવું, શીરો બનાવું.
ના, હવે મારે ઘરે જવું પડશે.
એટલે પથારી કરું. હેડો તમે તને હમણાં ભાઈ હું ભાઈ બેસી રહી.
ના ના ના, હાડો.
હા હેડો શીરો પોથરું અને તમારી પથારી કરું, રોટલા કરું, બટાકાનું શાક કરું. હેડો
બટાકા શાક રેડી બનાવજો.
હવે તો બનાવડાવું એમ તો હું બનાવડાવું કારીગર.
ગરમ ગરમ શીરો કે તો લે હાડો.
હા ગરમ ગરમ.
તો તમે તાર હગા તમારા ઘરે તો હું
ના હેડો અમારે ઘેર.
ઓ હું ઘરે જઈને ઓયથી જઈને રસ્તામાં ટર્બો બર્બો આવશે, એમાં પડીને ઘરે આડું.
ના ટરબાન છે. કાલ ઉઠે મારી વાતો થાય એમ કે હગો આયો ને એમ મેચા પરા. તમારે એવું હોય તો જો જતા રહો ટરબાન, કોઈ મોન રાખરા રહેતા નહીં કોઈ.
વાત તો હશે. ના ના, હાડો.
એ તો હેડો માર ઘેર.
આ માલ છે માવો હતો
ના એ તો લખી લે એવું બનાવે છે ને માલ.
એવું?
બીજા અડ્ડે જ આવું હોય તમારે?
ના ના,
એટલે પચાસ રૂપિયા ઠેલી ના હસી.
માર પાસે પૈસા જ નહીં.
અલ્યા તાર હેડો તાણ હવે ઘેર ખાવા બીજું ખાઈને આપણા પોટલી ભાગમાં પીવું. અને આપણે અમાર કપૂરજી ને બધા કહે એમ કે મહેમાન આ તો અમારે ઘેર ના લઈ જાય. આપણે જા હવે સવારમાં અમારે ઘેર આવવાનું તમારે.
હા, હવા જા. ઓવે
એટલે ના ચાલે ને કોઈ.
તમ
મારે લેડો આપણે હવે ઓલો ધોબલો આવે ને લાઈટ થાય એટલે ઉધી જવાનું, એટલે એકન છેલ્લો અમારા ઘરનો ધોબલો આવે, હું દરરોજ ને એ ધોબલે જ જાઉં એટલે મારા ઘર મળી જાય.
મન ચમ કોઈ તોબરા દેખાતા નહીં?
એટલે ઓલો દેખાય થોડો હોય.
એ
લાવ હડો આપણે બે અડધું અડધું પીવા પડે.
ના હતા ને પી ઊંઘતે ટાઈમ પીશે.
એટલે પીવું હતા એટલે મને ચેન નહીં થતો એટલે પીવા આવે.
એ હવે આપણે ઘરે જઈએ.
એટલે ના પીવું પડે.
ના
એટલે એવું હોય તો હું પીને ગોઠ વાળી નાલું તમે.
ના, એમાં પણ મજા ના આવે.
એટલે ભાઈ મન ચેન નહીં થતું લે.
પણ આપણે ઘરે જઈને પીએ.
એટલે ઘેર જઈને અમારો છોકરો કેવો હે ખબર હે? હીરો આ પોટલી ફોડશે પર રાતના.
પણ આપણે ઊંઘતે ટાઈમ પીશે.
એટલે પથારીમાં ફૂટી રહે પોટલી.
એ તો આપણે ઊંઘતે ટાઈમ પેલા પીશે પછી
એટલે મારો છોકરો તમને ખબર નહીં કેવો છે.
ચાલ છે તો આપણે પીએ,
એટલે લાવ કે હું ગોઠ વાળી નાલું તમને.
એમાં મજા ના
ના ના એટલે થોડુંક હાલો, મન ચાલતું નહીં, મન ચાલતું નહીં.
આવે. આમાં શરમ નહીં જમે. એક લાવી દે, એક જ.
લા લા ધનઈ લાવો કે એટલે પૈસા હું આલ્યું લા.
ના હમ
એટલે લાવો કે થોડુંક પીવા દો.
ના ના ના, પોહાતું નહીં.
એટલે પુવા એના પર હું પૈસા આલું એમ.
ના ના ના, આમાં શરમ નહીં જમે.
એટલે મારો છોકરો એટલે નખો જ હોય હોય એટલે ફોડશે પરી રાતના ને રાતના.
ચમ એ તો આપણે ઊંઘવાન પેલા પેલા પીશે પછી.
અલ્યા ઓહ તારી ધનઈ, તમે મને હાલતા નહીં, તમે ઘેર નહીં લઈ જાઓ. અલ્યા મને યાદ આવ્યું, મહેમાન મને એમને ભૂલી ગયો, મારે કોણ થાય,
લેવડો હું એ બે શું
મારે જવું પડશે. તમે નતા આવો, મારે મારે પોણસમાં જવું પડશે.
ચમ એવું તમને એક આધા ઘરે મેલી દીધું.
હા તમે આ તમે ઓલા કપૂરજીના ઘેર જતા રહો.
એ હાલ એ હાલ તો
હવે હું તમને મેકવા આવું એવું હોય તો મારા અંગાત નતા આવો, ખાલી
તો હા
ખાવા બીજું ખાવા ને આમાં ઘેર લેતા આવજો ખાલી ખાવા,
હા, તો લગભગ એવું લાગે કાધેલું છે.
તને ખાવા ના ખબર ભાઈ ખાલી. ધનાજી મારે આ પોણસનો ટાઈમ થઈ ગયો.
હા એવું
ઓલો બોર વાળો છે ને મગજનો હેંગ છે ઉવે, મારે તરત જવું પડશે. એટલે હું કપૂરજી ભાઈ મેકું. એટલે ઓલા કપૂરજી નહીં, એ કપૂરજી એટલે આમાં
હા બોલો. હા આયા શું કોણ હતું?
એટલે મહેમાન આવ્યા છે.
એટલે આ ધનાજી આવો રે.
હા
એટલે આ તારી આ એકી ધજા ચડી વળ્યા છે. મારે તો પોણેનો ટાઈમ છે ને અરે હવે જવાની જ મને.
એટલે આ હું હેડું હો, મારે પોણસનો ટાઈમ.
હા, પથારી કરી ને એવું લાગે ખાવા ખાધેલું છે.
ખાવા ખાધું છે કે નહીં ખાધું? ખાધું છે એમ તો પથારી કરવી છે એમ.
હો
પણ હું હવે મારે હવે પોણેનો ટાઈમ થઈ ગયો છે, રાતની લાઈટ છે પાછી.
તો મેં છે કીધું દાડાની
પણ હવે મારે હવે પોણે વાળા જવું પડશે અને તમારે એકલા ને મેલીને જવાય ને પાછું.
વાત.
તો તમારે હવે શંભુજી ઘરે મેલવા આવો હેડો તાન.
એ શું મગજની પથારી ફેરો હોય છે ને હગન હાસવા નહીં હાસવા
અરે એવું નથી, પણ હવે હું જોડે હોત તો હમણાં હું તમને બાદ ઊંઘાડત, પણ હવે મારે પોણે જ વાળવા જવાનું છે, એનું શું?
તો લે હડો.
લે હેડો, હું તમને મેલવા આવું.
ઈ હાસલ થઈ જાય.
હા લે હેડો. હા આવી શંભુજીનું ઘર હવે આટલે જ છે, હેડો.
લે હડો ભાઈ.
હા આવી ગયું.
એટલે આ લે મહેમાન તો ઉઈ ગયા.
શંભુજી, એ શંભુજી ઉઠો ઉઠો, મહેમાન આયા. હજી તો અરે હું જ એટલે મહેમાન આયા, ઉઠો ઈ.
આવરા આવરા તમે
આવો શંભુજી.
તમે તમે હોય ને અડધી રાતના લઈને આયા હોય કણ
આ મહેમાન મારે હવે જવાનું છે પોણજમાં, અને આ મહેમાન આયા દારૂ પીને, અને મારે પોણજમાં જવાનું મોડું થાય છે, એટલે તમારે પથારી કરવી પડશે હવે એની.
પણ તો તો ખરા ટાઈમે લઈને આવ્યા. હું આખા દાડાનો કંટાળેલો ઊંઘ્યો હું.
હવે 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 આ તો મહેમાન છે, હવે આ તો એનું શું નક્કી, આ તો ગમે તે તારે આવી. અને આ મહેમાન તો આપણા દર ફેર ઘરે આપણા ઘરમાં આવી જ હતી, એટલે પથારી કરો ભાઈ.
એ વાત હાચી. તમને ખબર તો હે, બે વસ્તી મને મને ને મારા કાકા નફરત હે, દોસ્તીમાં દગો અને દારૂડી હગો.
શું શું વસ્તુ હતી? પણ
તમે આ આવો લઈને આવ્યા છો,
પણ દારૂ તો મને નહીં ખટાતો, પણ હવે મહેમાન આવ્યા પથારી તો કરવી જ પડે.
પણ મને ચો દારૂ ખટાય છે?
પણ આમ તો મને નહીં ખટાતો, પણ હવે પથારી મહેમાન છે, હવે હગો છે આપણે, એટલે પથારી તો કરવી પડે.
હા, પથારી કરું પરી, પણ ઓઈને કોઈ ખાવા બાવા ખવડાવ્યું?
ના ખાવા તો એ તો ખવડાવજો પડે, ના ખાધું હોય એને.
હા, પૂછું હેડો.
હા મેં પૂછ્યું ને હજી.
મહેમાન ખાવા બીજું ખાઈ રહ્યા?
ખાવાનું ખબર નહીં એવું લાગે કાધેલું
ના ખાધું હોય તો ખાઈ રહ્યા, મહેમાન ખવડાવશે. રોટલા પડ્યા.
કાધેલું લાગે.
બરોબર, મહેમાનને પથારી કરું હોય.
હા મહેમાન પથારી કરો પડે ને. હવે મારે ફોન. મહેમાન આવજો.
તો ગુડુ
આ ફોન ચાલ લાવ્યો?
એ તો મારા છોકરે આલ્યો છે.
એવું?
યો ધનાજી, આ મોસમ આવો રાડો
ના રે ભાઈ, માર તો આમાં ગરમ જ વળી.
ઘરમાં તો વળતે વળશે તો અમર હાડો
ના ના, મને તો આમાં ગરમ લાગવા મળે.
હડો તેમ હોય હડો. ધનાજી, આવું કરો
આ તો થોડું ઊંઘતા ટાઈમ લઈ.
હવે. આ મેલો હતા, મેલો હમણાં સાઈડમાં મેલો.
હમ ના
મને દારૂ નહીં ખાડતો, મેલો મેલો પણ તમે દારૂ,
ના, આ હું ઊંઘું ને એટલે પીને જ ઊંઘું.
પણ મને દારૂ નહીં ખાટાતો
હમ તો એટલે ઓલી બાજુ ઊંઘો.
નહીં. આ મેલજો તઈ પેલા.
ના.
તમને ખબર છે દારૂ પીવા શું થાય?
શું થાય?
એક તો લીવર ખરાબ થાય.
હાર શું થતું?
તારી આ મહેમાન તો એક પેક લગાવીને તું તારી ઉપર આવી જાય. હવે આ મેલો તો પેક મેલો, અડતો જ નહીં, પણ હવે આ મેલા ઉપર છે. ઓહ મેલો મેલો, આ મહેમાન મેલો
ના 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 ના, તઈ તાર હુઈ જતો. આ તો હું પીવું પડશે મારે.
બંના. હવે આ મેલો, હું અડતો નહીં, પણ હવે
ના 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 ના, મારે આજે પીવું પડશે.
હવે ધનાજી મેલવું પડશે. હવે ઊંઘતે ટાઈમ ના પીવાય.
ના ના ના,
એક તો તમે પીને આવ્યા છો અને હવે આવીને પીવો છો.
એક પેક મારું ને ઊંઘવાનો ટાઈમ થઈ જાય.
મિલો મિલો.
ના ના, આરું પીને જ ઊંઘવું.
એટલે તારી એક તો આ દારૂ આ હાથ અડાડી છે, મને દારૂ ખટાતો નહીં. મહેમાન શું કોરું લઈને આવ્યા હો?
હોવે,
મને સાડે લ્યા તમે.
તઈ તાર હુઈ જતો.
હા મેલજો તમે, મેલો તમે.
ના, હમ
લ્યા મહેમાન તો માનતાય નહીં. મહેમાન તાઈ હુઈ જાજો,
પીને હુઈ જતો.
તાઈ હુઈ જાઓ ભાઈ, હું ઊંઘું.
ના ના, તઈ પેલા હુઈ જા.
એ મહેમાન દારૂ વાળા હાથમાં તો ના, મને દારૂ નહીં ખટતો.
તઈ હુઈ જા, હું પીને હુઈ જાઉં.
તો એ હુઈ જાઓ ભાઈ, હું ઊંઘું.
ના ના, તઈ હુઈ જા.
લ્યા મહેમાન તો માનતાય નહીં ખટતું. લ્યા હગા તમે તો ધોળાયો, મારો લુગડો બગાડ્યો.
એટલે મેં તને જે પીવાનું કીધું હતું.
હગા હુઈ જો તમે. હવે આ હું અડતો નહીં, પણ હવે આ મિલજો તમે, આ મિલજો તમે.
તું તાર હુઈ જા, પણ હું પીને હુઈ જાઉં. ના ના, હવે થોડોક જ છે. ના ના, આટલું પીવા દે હવે.
એટલે મેલો તમે, હું અડતો જ નહીં, પણ
ના ના, તઈ હુઈ જા.
ભાઈ હુઈ જો ભાઈ, હું ઊંઘું.
તું તાર હુઈ જા કે હું પીને હુઈ જાઉં?
તઈ હુઈ જો પેલા, હું ઊંઘું.
ના, તઈ તાર હુઈ જા.
હગો તો અત્યારે તો નહીં ઊંઘે, હવે મારે ઊંઘવું પડશે. મને ઊંઘવા દે. બે રાતનો ઉજાગરો છે,
તો મારા ટાઈડ વાળાનું શું થાય? તું તાર હુઈ જા.
એટલે હગો છે એટલે બધી વેટ કરવી પડશે મારે. હવે એમને એમ જ ઊંઘવા જ હડો. એટલે હગા હવે તો હુઈ જો,
હા, આ પીન હુઈ જા, તઈ તાર હુઈ જા.
હવે હુઈ જો તમે.
ના, આટલું પીન
એટલે હડો, હગો છે વેટ કરવી પડે છે. તમે ખાવા ખાધું?
ખાવા તો લગભગ એવું લાગે કાધરું
આ રોટલા કઢી પડી છે,
કાધું હે. મહેમાન બદલે તો શીરો કરવો પડે.
રોટલા. હા તમારા બદલે આવી રાતનો શીરો કોણ કરે?
તો કઢી નહીં ખાય, મેં કાધું.
તો હુઈ જો હવે, હડો હડો, હું ઊંઘું.
હા,
ધનાજી, તમે હવે લિમિટ ક્રોસ કરો છો.
હા, પણ હું આઈટીએમ જઈને આટલો પાસ કરેલો.
પણ તમને એમ કહું છું
હા,
કે તમે હે ને ચૂપચાપ રહો. આટલા મારું ઘર નહીં, આજુબાજુ જેટલાય ઘર છે તે બધા ઊંઘવા જો. હવે એની ઊંઘ ના બગાડો. અને એને એવું લાગે કે હગવાન હગાન હમી તે રાખતા નહીં. એટલે હવે આ ગુદડું નાખો હમણાં. બરોબર, મને જવા દે હમણાં. હડો.
પણ છૂટું ઊંઘ.
શું કરવું હવે મારે? મને ઊંઘવા છે, બે દાડાનો ઉજાગરો છે.
શંભુ બેટા,
તારી આ તો મારા કાકો આયા. મારા કાકાને તો કેટલા દાડા છે આજ જોઈ આયા. એટલે એટલે ધનાજી છે.
શંભુ દીકરા.
ધનાજી, તઈ મારા કાકો બનીને ચમ આયા હોય?
હા, દીકરો ના કહેવાય,
પણ તઈ મારા કાકાને તો નામ ના લેવાય. હવે મારા કાકાને સ્વર્ગ હોય છે, હવે પાછા લાવો તમે.
એ તો ખાલી પૂછતો હતો, દીકરો જ કહેવાય.
લડો હવે, હુઈ તો તમે હડો.
શંભુ પાલદે માર પગ ઢોચેલા હે,
ઓય ઢોચેલા હે.
ઊભો થઈને બાલકા પણ તાર હગો.
ઓય ઢોચેલા છે.
હા, કાળ ઊંધા પડ.
ઊંઘવા જો મને હડો.
ભોણા ભોણા,
હવે આ મારો મોમો ચોથી આવ્યો? આટલી ગયા કાકો બની ભરતો હતો, હવે મોમો બન્યો. શું છે બોલો હવે?
કોઈ નહીં, ખાલી પૂછતો હતો.
હુઈ જો હવે, હડો. હેરાન મત કરો મને, આજુબાજુ આવે ઊંઘવા જવા, ચૂપચાપ હુઈ જો.
પડ.
એટલે આ એક તો હોય ને શું કરવું?
ભૂરો હારો હે ને,
શું બોલ્યા?
ભૂરો હારો, ભૂરો
એટલે ચમ ભૂરો હારો એટલે
ભૂરાજી હારા એમ,
ઈ તો હોય. એટલે ફેરથી કહેજો.
ભૂરાજી હારા હે.
એટલે હવે એક વાત મળી. હવે હોય ને ભુરાજીની એ જ મિલતા આવું. વાહ, ત્યાં બેઠા હતા ને, બેઠા તો એક વાત મળી મને. અમીન ભુરાજી બે આજ બપોરના વાત કરતા હતા. વાતો વાતમ વાતો વાતમ એક વાત નીકળી કે આ ફેર ભુરાજી એમ કી કે આ ફેર ધનાજી અમારા ઘરે આવીને તો એને શીરો બજારમાં મોહનથાળ ને
મોહન તાર તારો બા અત્યારે ઘરે
એ તો બપોરના, અને હોજે આવી તો શીરો, મગનું શાક ને બધી ઘરની વસ્તુ.
જાવું ના પડે.
હા, જાવું તો પડે. હડો હવે, લ્યો
હું અત્યારે હું જુદા
લ્યો હડો, લ્યો હડો. એ લઈ જતો એ ભુરાજી હારા ને મારા કરતી.
પથારી હોય ને રાખજો હોય ને આપણે અહીં
હાર હાર.
માર તું સંપલ આવજે.
લ્યા અરે અરે અરે, જલ્દી જલ્દી લ્યો. ધૂળ ના ઉડાડતા હો.
ચમ?
મને એલર્જી હે, પછી શરદી થઈ જાય.
મારી ડેલર છે ને દારૂ.
ના ના, એની એલર્જી નહીં થઈ. શેટા રહો, તાર મોઢું શેટું રાખો.
મૂર્ખા, એમ તો તું છે મરી જાય.
પણ મને દારૂ ખટાતો નહીં, મન મેકાય એટલે મન કોક થાય.
તો શીટું રાખ.
લ્યો હવે.
આ મારો બનાસકોઠો આ.